આ ઝૂંડનો કરો છો? આ તમારો ક્યાંનો નિર્ણય? ભગવાન કહે છે, સાંભળી લે ઇન્દ્રદ્યુમ્ન, મારી સ્તુતિ કરે ને એને મારે છોડાવો એ તો મારી ફરજ છે. એ મારી ફરજ છે કે મારી સ્તુતિ કરે એને મારે છોડાવો. પણ મારી ફરજ કરતા પણ મારી ફરજ કરતા પણ એક ડગલા આગળ જે મારી સ્તુતિ કરે એના પગ પકડે ને એને એની પહેલા છોડાવો, એ મારો નિર્ણય છે, એ મારો નિયમ છે. જે મારા મારા ભક્તોના પગ પકડે છે એનો મારે પગ છોડાવવો, એને મારે પહેલા છોડાવવો. દાસાનો દાસો ભવિતાસ્મિ ભૂય. માટે મારા ભક્તો જે છે એની એની જે સેવા કરે છે એને પહેલા હું મોક્ષ આપું છું, મારા ભગતને પછી આપું છું, મને બોલાવનારા માણસને હું પછી આપું છું. હું નામનો ગંધર્વ શા માટે મગર બન્યો? દેવલ ઋષિએ શ્રાપ આપ્યો હતો. દેવલ ઋષિ જ્યારે નદીમાં સ્નાન કરવા ગયા ને તો હું હું નામનો ગંધર્વ જળમાં રહી છુપાઈ અને દેવલ ઋષિના પગ પકડ્યા. દેવલ ઋષિના પગ પકડ્યા એટલે દેવલ ઋષિ કહે છે કોણ છે, કોણ છે? તો ડરામણા અવાજ કરે, હું હું હા હા હું હું હા હા કરવા લાગ્યો. અને હું હું નામનો ગંધર્વ હતો અને એને શ્રાપ આપ્યો દેવલ ઋષિએ કે તે મારા જળમાં પગ પકડ્યા છે, માટે જા જળમાં રહેનારો પગ પકડનારો તું ગ્રાહ બની જઈશ, જા ઝુંડ બનીશ. અને ભગવાને એને એને ઋષિ વરે એને શ્રાપ આપ્યો, મગર બન્યો છે. ત્યારબાદ ઇન્દ્રદ્યુમ્ન નામનો રાજા ભગવાનનું જપ કરવા બેઠા હતા. એનો કોઈ કોઈ જ દોષ ન હતો, નિર્દોષ હતો, છતાં પણ એને હાથી બનવું પડ્યું. અગત્ય ઋષિ પોતાના ઋષિ મંડળને લઈ અને આવ્યા છે ને બરાબર જ્યાં ઇન્દ્રદ્યુમ્ન રાજા છે ત્યાં આવ્યા. ઇન્દ્રદ્યુમ્ન રાજાને ખબર નથી કે ઋષિવર આવ્યા, એનું સન્માન ન થયું એટલે જડ બુદ્ધિ જે બેઠો છે એવું લાગ્યું, એટલે કહ્યું જા તું જડમતી થઈશ. અને એ સમયે હાથી બનવાનો શ્રાપ અગત્ય ઋષિ આપ્યો. ઇન્દ્રદ્યુમ્ન રાજાએ પ્રાર્થના કરી, બાપજી મારો ઉદ્ધાર ક્યારે થશે? તો કહે છે ભગવાનનો તામસ મન્વંતરમાં હરિ અવતાર થશે અને તમારો ઉદ્ધાર થશે. આ કથાને લઈ અને ભગવાન હરિનું પ્રાગટ્ય થયું એ કથા બતાવી. ભક્તોના જે દુઃખને હરે છે એ હરિ છે. ભક્તજનાનામ ક્લેશમ હરતિ ઇતિ હરિ. ભક્તજનોના ક્લેશને હરી લે છે એ હરિ છે, એવી ગાથા બતાવી. ત્યારબાદ સમુદ્ર મંથનની ગાથા છે. દેવ અને દાનવ ભેગા મળી અને સાગર મથે છે.
અમૃત માટે થઈ અને દેવ અને દાનવનું મંથન છે. અને આમાં ભગવાનનો અજીત અવતાર થયો છે. ભગવાન અજીતે પણ મંથન કર્યું. જ્યારે દેવો અને દાનવો થાકી ગયા ને ત્યારે કંઈ નીકળ્યું નહીં આ સમુદ્રમાંથી. મેરુ પર્વતનો રવૈયો બનાવ્યો, વાસુકી નાગના નેત્રા બનાવ્યા. હવે ઓલો પર્વત નીચે બેસી જતો હતો, તો એને એને ઉપર રાખવા માટે શું કરવું? અને ભગવાને ત્યારે એક કુર્મ અવતાર લીધો છે. ભગવાને પોતાની પીઠ ઉપર મેરુ પર્વતને ધારણ કર્યો અને મંથન કરાવ્યું છે. ભગવાને ભગવાને મંથન કર્યું. કહેવાય છે કે કશું ન નીકળ્યું. દેવ અને દાનવ જ્યારે થાકી ગયા ત્યારે ભગવાન મંથન કરવા લાગ્યા. સમુદ્ર મંડ્યો ખળભળવા, બધા ભયભીત થયા. પણ એ મંથનમાં, દેવ અને દાનવના મંથનમાં પેલું વેલું અમૃતને બદલે ઝેર નીકળ્યું છે, હળાહળ વિષ નીકળ્યું. હવે હળાહળ વિષનો પ્યાલો દાનવો કહે છે અમે ન પીએ, દેવતાઓ કહે છે અમે ન પીએ. હવે જો આ આ વિષનો જો નિરાકરણ ન થાય તો પછી આગળનું મંથન ન થાય. કારણ કે શરત એવી હતી કે જે વસ્તુ નીકળે એને પેલા હરખા ભાગે વહેંચી લેવું. જ્યાં સુધી આ આ ઝેરનું મંથન એનું જ્યાં સુધી વહેંચણી ન થઈ જાય ત્યાં સુધી અમૃત માટે મંથન ન થાય. હવે દેવો દાનવો બધા મૂંઝાયા. દેવતાઓ બ્રહ્મા પાસે ગયા, એ વિષ્ણુ પ્યાલો લઈને, બ્રહ્માજી તમે કંઈક કરો. બ્રહ્માજી કહે છે આમાં મારું કામ નહીં, આ ઝેર હું ન પી શકું. વળી પાછા ભગવાન વિષ્ણુ પાસે ગયા. ભગવાન વિષ્ણુ કહે છે આમાં મારું કામ નહીં, તમે શંકરને મળો. રત્નો નીકળતા સવ રાજી થયા, કહે અમારો ભાગ. રત્નો નીકળ્યા ને તો કે અમારો ભાગ, અમારો ભાગ, અમારો ભાગ. પણ ઝેર નીકળ્યું તો કે કોઈ અમે એમાં અમને નહીં, આમાં અમે નહીં આવી. ભગવાન વિષ્ણુ કે શંકર પાસે જાઓ. તમામ દેવતાઓએ બ્રહ્મા અને શંકરને આગેવાનીમાં આગળ રાખ્યા અને ભગવાન શિવ પાસે જાય છે. જ્યાં કૈલાસમાં ગયા તો ભગવાન આમ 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 સમાધિ ધારીને બેઠા છે. કથા કીર્તનની બુકમાં છત્રીસ અથવા આડત્રીસમાં પાના ઉપર છે, ગોતો કાઢો એમાં. જ્યાં જાય તો ભગવાન શિવ બેઠા છે. છત્રીસ અથવા આડત્રીસમાં પાના ઉપર હશે.
અને ભગવાન શિવ તો સમાધિમાં, દેવતાઓ ભગવાનની સ્તુતિ કરે છે. શંભુ શરણે પડી માંગુ ઘડીએ ઘડી કષ્ટ કાપો, દયા કરી તમે ભક્તોના ભય હરનારા, શુભ. ભગવાન શિવ પાસે જઈને તમામ દેવતાઓ પ્રાર્થના કરે છે, પ્રભુ આપ જાગો જાગો. ભગવાન જાગ્યા, કહે છે દેવતાઓ તમે અત્યારે અહીંયા શા માટે આવ્યા છો? ભગવાન શિવે પ્રશ્ન કર્યો, શા માટે આવ્યા છો? એટલે દેવતાઓ કહે છે પ્રભુ અમે સમુદ્ર મંથન કર્યું. ભગવાન કહે છે બહુ સારું કર્યું, અમૃત માટે મંથન કર્યું, પણ આ અમૃતના બદલામાં પેલા જ કોળીએ હળાહળ વિષ આવ્યું છે, આ પેલા કોળીએ માખ આવી, અમે આ આ વિષનો પ્યાલો તમારી પાસે લઈને આવ્યા છીએ, તમે અમને માર્ગ આપો. ભગવાન શિવ કહે છે પેલા એ નક્કી કરો તમે માર્ગ લેવા આવ્યા છો કે મને ઝેર પાવા આવ્યા છો? પેલા એ કયો. પ્રભુ આપ માર્ગ આપો. ભગવાન કહે છે મારું કામ નહીં, આ ઝેર હું ન પચાવી શકું. ભોળા શંકર ભવ દુઃખ કાપો, નિત્ય સેવાનું શુભ ફળ આપો, હું ટાળો માન મદા ગાળો ગર્વ સદા શાંતિ સ્થાપો, દયા શંભુ.